મોડાસા શહેરવાસીઓ માટે આનંદના સમાચાર છે.
સાતે દિવસ 24 કલાક ગમે ત્યારે કમ્પ્લીટલી ડિજિટલ પેમેન્ટથી મેળવી શકો છો.
આજના બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે અને ખાસ કરીને સાનવી ગઈ છે ફરવા માટે, શાળાની ટ્રીપમાં ગઈ છે. તો પહેલાં તમે એ વિડીયો જોઈ લો જે શૂટ કર્યો છે મેં વહેલી સવારે. સવારે 6:15 વાગ્યા છે અને મારા દીકરી સાનવી બેન જઈ રહ્યા છે સ્કૂલના પ્રવાસે. રેડી છે અને શાંતિથી જજો હો બેટા. હા, એમને શાળામાંથી પ્રવાસ જવાનું છે, આપણે એમને મૂકવા માટે જઈ રહ્યા છીએ. એમનો ટાઈમ થઈ ગયો છે, 6:30 થઈ ગયા છે. ચલો મૂકતા આવીએ. એમનો પ્રવાસ જાય છે. ક્યાં જવાનું બેટા?
તિરુપતિ વિસનગર.
સરસ, સાંજે જજો. જો રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ, મસ્ત, વેરી ગુડ. ચલો, હા જો સામે દેખાય ને લક્ઝરી બસ આવી ગઈ છે, બાજુમાં જ સ્કૂલ છે એ, એટલે લક્ઝરી. ટાટા. ટાટા.
બસ કાઢ નાખ, થેલી મૂકી દેજે. સ્કાર્ફ સોજે, સ્કાર્ફ, સ્કાર્ફ.
પ્રેમભાઈ જતા છે શાળામાં અને ધનિલભાઈ છે, ધન્યભાઈ છે, મારા છોટા છોટા મહેમાન આવેલા છે જે રમકડા રમી રહ્યા છે અને રિંકલ સફાઈ કરી રહી છે. આપણે નીકળીએ.
મોડાસા શહેરમાં પ્રથમ વખત સાબર ડેરી દ્વારા જે દૂધ ATM છે, Milk ATM, એની શરૂઆત કરવામાં આવી છે. જે મોડાસા કોલેજ રોડ વિસ્તાર છે ત્યાંથી માર્કેટ યાર્ડ છે, માર્કેટ યાર્ડ સામે દેખાય એ તરફનો જે આ રસ્તો છે ડુંગરવાડા રોડ, એની પાસે આ લગાવવામાં આવ્યું છે. પ્રથમ વખત મોડાસા શહેરમાં આ ATM લગાવવામાં આવ્યું છે.
ટિક કરો, જેટલી પ્રોડક્ટ જોઈએ એ પ્રમાણે.
મોડાસા શહેરવાસીઓ માટે આનંદના સમાચાર છે કે સાબર ડેરી દ્વારા પ્રથમ વખત અરવલ્લી જિલ્લામાં મોડાસા શહેરમાં Milk ATM શરૂ કરવામાં આવ્યું છે. જે આપ જોઈ શકો છો કે જે પ્રકારે વેન્ડિંગ મશીન લગાવવામાં આવે છે. જેમ પહેલાં આપણે ATM એટલે પૈસા ઉપાડી શકતા હતા, એમ હવે દૂધ પણ તમે આ રીતે લઈ શકશો સાબર ડેરી દ્વારા. અને તમામ વસ્તુ જોઈ શકાય છે એ પ્રકારે કે ઓટોમેટિક રીતે QR કોડથી તમે પેમેન્ટ કરી શકો છો. તમામ MRP ઉપર પૈસા અહીં જેમ લેતા હોઈએ છીએ આપણે ATMમાં, એ રીતે તમે જે MRP પ્રમાણે દૂધ તમે અહીં લઈ શકશો. એ પણ આખો જે વિડીયો છે એ હું આ વિડીયો તમને બતાવી દઈશ શું પ્રક્રિયા છે. પ્રક્રિયાની બાબતમાં વાત કરવામાં આવે તો આપણી સાથે MD છે સાબર ડેરીના સુભાષભાઈ પટેલ, એમની વાત કરીએ. સુભાષભાઈ સાહેબ, કેવી રીતે આ કામ કરે છે અને આગળનું મોડાસા શહેરમાં કેવી પ્રયોજન છે?
આ એક ઓટોમેટિક વેન્ડિંગ મશીન છે અને એની અંદર દૂધ, દહીં, છાશ એ ફ્રેશ તમને સાબર ડેરી દ્વારા સાહેબ પેક થયેલ. અહીંયા આગળ તમને 24/7, એટલે કે તમે સાતે દિવસ 24 કલાક ગમે ત્યારે કમ્પ્લીટલી ડિજિટલ પેમેન્ટથી મેળવી શકો છો.
હા હા.
અને આવા અમે હજુ મોડાસામાં બીજા 3થી 4 ATM લગાવવા જઈ રહ્યા છે. આનો રિસ્પોન્સ કેવો મળે છે પછી તમે આગળ અમે બીજું વિચારીશું. અને અમારી આજે જનતાને એક જ વિનંતી, મોડાસાની જનતાને, કે આવા ATM vending મશીનનો આપ 24 કલાક ઉપયોગ જેટલો વધુમાં વધુ થાય એટલો વધુ ઉપયોગ કરવા માટે વિનંતી.
આના પહેલાં અરવલ્લીમાં પ્રથમ વખત છે આ
આ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની પ્રથમ વખત આ મોડાસા ખાતે મૂકવામાં આવેલું છે.
બંને જગ્યાએથી.
બંને જગ્યાએ, કોઈ સાબરકાંઠા અરવલ્લીમાં કોઈ જગ્યાએ નથી, પહેલી ફર્સ્ટ ટાઈમ મોડાસાની અંદર ઇન્સ્ટોલ કરવામાં.
ઓકે. એટલે મોડાસા શહેરમાં અમુક પોઈન્ટ એવા છે કે જ્યાં 40-50 સોસાયટીઓ આવતી હોય એવી જગ્યાએ પર આગળ.
હા, ત્યાં આગળ મૂકવાનું. માલપુર રોડ છે, મેઘરજ રોડ છે, ત્યાં આગળ મૂકવાનું.
અને આનું જે પેમેન્ટ છે એ કેવી રીતે થાય છે? Only QR?
Only digital payment છે, કોઈ કેશનું પેમેન્ટની વ્યવસ્થા નથી.
ઓકે,
પેમેન્ટ પેટીએમથી કોઈ પણ માણસ, સામાન્ય માણસ અત્યારે પેટીએમનો યુઝ કરતો હોય છે, એટલે એ ધ્યાનમાં રાખીને અમે કરેલું છે.
હા, એ ખૂબ સારું છે.
શબ્દ બોલવાનો મોકો આપજો મને ભાઈ.
હા જી, શું કહેવા માગો છો? બોલો.
હું એમ કહેવા માગું છું કે આજે જે અમૂલ કંપનીનો આજે જે નવું નવો પ્રોજેક્ટ છે, એ હું તો એમ માનું છું કે મોડાસાની એક શાનમાં વધારો થયો લાગે છે ખરેખર એમ.
હા, આ પ્રથમ વખત અરવલ્લી સાબરકાંઠામાં પ્રથમ વખત.
અને હું અને અરવલ્લીમાં આ પ્રથમ છે અને આ મોડાસાની શાનમાં ખૂબ વધારો થયો છે એમ. અને હું એમને ખાસ કંપની તરફથી આવેલ, મારું નામ ઇકબાલભાઈ કાંકરોલિયા, અને કંપનીના જે સાહેબો આવેલા છે એમને હું પણ ખૂબ મુબારકબાદી અને અભિનંદન આપું છું.
શું નામ આપનું? ચલો ઇકબાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
ચોક્કસ મોડાસા શહેરવાસીઓ માટે ખૂબ આનંદના સમાચાર છે. જે આખી પ્રોસેસ છે એ વિડીયો પણ લીધો છે, એ પણ બતાવી દઈશું કે કેવી રીતે પ્રોસેસ છે, તમે કેવી રીતે લઈ શકશો. અને ચોક્કસથી આ ખૂબ સારા સમાચાર જિલ્લા માટે છે.
ચાલો.
મિત્રો, કેવું લાગ્યું તમને અમૂલનું જે Milk ATM છે? કારણ કે આપણે કેવું છે કે પૈસા તો એટીએમથી કાઢતા જ હોઈએ છે. હવે જો કે ક્યુઆર કોડથી ઓનલાઈન થઈ ગયું છે બધું, પરંતુ સાબર ડેરી જે છે આપણી અરવલ્લી સાબરકાંઠાની, એમના દ્વારા પ્રથમ પ્રયાસ કરવામાં આવ્યો છે ને હજુ પણ જે આ જગ્યાએ લગાવવામાં આવે છે એના સિવાય પણ આપણી જે પેલેટ ચોકડી છે, સહયોગ ચોકડી છે, એ મોડાસા શહેર વિસ્તારમાં પણ લગાવવાના છે, જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ લગાવવાના છે. એટલે કે 24 કલાક તમને આ દૂધ મળી જવાનું છે. ખૂબ સારો નિર્ણય છે. જે એમડી સુભાષભાઈએ પણ સરસ માહિતી આપી આપણને. હમણાં હાલ થોડું સૂઈ ગયા હતા, જાગી ગયા હોય પાછા. હવે થોડી વારમાં પ્રિયભાઈ આવી જાય સ્કૂલમાંથી. અને અહીં જો નાનકડા મહેમાન બેઠા છે, પોપકોર્ન ખાય છે. <laughs> શું ખાય? વેરી ગુડ છે. ના ના, પણ વાતો મોટી મોટી કરે છે. આજે પણ શું કહેવાય કે આજથી લગ્નની શરૂઆત થઈ ગઈ છે, તે આપણે ઘરની બાજુમાં જ પાર્ટી પ્લોટ છે, ત્યાં લગ્ન છે, ત્યાં જવાનું છે. આજે આમંત્રણ છે, પરિવાર સાથે જવાનું છે. એટલે ખૂબ જોરદાર માહોલ હવે સેટ થઈ ગયું છે, કેમ કે તમામ લગ્ન સિઝન શરૂઆત થઈ ગઈ છે, સારા કાર્યક્રમોની શરૂઆત થઈ ગઈ છે. આ છે ઘરેથી ભાગવાની કોશિશ કરે છે, જો લોક કરી દીધું છે. ગાર્ડન જવું છે. ક્યાં છે વાદળું?
નહીં
કયો ક્યો છે? પણ નથી વાદળું, મને નથી દેખાતું.
તો ઘર બની ગયું છે. આમાં જાતું દેખ, જાતું જાતું આદુ.
હમણાં બધા તૈયાર થઈ ગયા છે, લગ્નમાં જવું છે. લગ્નમાં હાજરી આપી આવીએ અને ત્યાં કેવો માહોલ છે પણ બતાવીશું.
મજા આવી.
મજા આવી
મજા આવી.
જો લગ્નમાં આવી ગયા છે, જમવાનું ચાલુ છે. રિંકલ ખાય, શું ખાય છે
દાદા.
સાબુદાણાની ટીકી છે.
એવું? જો આ માહોલ છે આવો, બધા પોતપોતાની રીતે જમવાનું ચાલુ છે.
આપજો.
શું શું ખાધું?
હા બેટા.
શું શું ખાધું?
મંચુરિયન પછી
સૂપ, મંચુરિયન અને સાબુદાણાની ટીકી.
હા.
એ આ છે ને લગ્ન. એ ચલો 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 ચલો, એ પડી ગયું આ. ચલો
ફોટો.
બે બે જણ.
આ ફોટો.
હા, એ તે બાવ નહીં જવા દે, બાવાને લઈ જવા દે.
ચલો, જો આ બધી બસો આવી ગઈ, સાનવી આવી ગઈ ઘરે. આ બધી બસો પડી. હા સાનુ, ચલો. હા
જાય.
મિત્રો, સાનવીબેન આવી ગયા છે પ્રવાસે ફરીને અને એમને કેવો અનુભવ રહ્યો, શું ફર્યા, આપણે એમને પૂછીએ.
હા,
કેવો રહ્યો બેટા તારો અનુભવ અને કેવી મજા આવી?
બહુ જ મજા આવી ને અમે બહુ બધી રાઈડોમાં બેઠો, પછી ગાર્ડનમાં ગયા ને બહુ બધું ખાવાનું ખાધું ને બહુ બહુ જ મજા આવી. અને લસગરીમાં અમે ડાન્સ કર્યો અને બહુ બધી મજા કરી અમે.
એવું છે એમ ને? અને શું ખાધું તું?
અમે અત્યારે અમે પાવભાજી ખાધી હતી અને પહેલાં તો ઢોસા અને અત્યારે અમે પાવભાજી ખાધી હતી અને પહેલાં અમે છે ને
હા, ભૂલી ગઈ, કશો વાંધો નહીં.
ભૂલી ગઈ. હા, મને યાદ આવ્યું, ખમણ, પછી ગુલાબ જાંબુન, પૂરી, પછી બે શાક ને દાળ ભાત ને છાશ.
ઊભી થઈ.
અને અત્યારે પેલું પાવભાજી ખાધી.
ઓકે, શું એક્ટિવિટીમાં શું શું કર્યું તું તે? શું શું ચલાવ્યું?
એક્ટિવિટીમાં તો અમે કસરત કરી, પણ રાઈડો ચલાવી હતી, ગાડી ચલાવી હતી, બહુ મોટી મોટી.
ગાડી. મંદિરે ગયા હતા?
હા, મંદિરે ગયા હતા વિસનગર અને તિરુપતિમાં રાઈડો બેઠા હતા અને 3D એ જોઈ હતી.
તો જો મિત્ર, આ રીતે સાનવીબેન ફરીને આવી ગયા છે, એમનો સરસ અનુભવ રહ્યો અને સ્કૂલ ટ્રીપ હંમેશા યાદગાર હોય છે.